પપ્પા, કેમ કટો ફાડો?
ટેકલો નહીં આ કરા, ટેકલો નહીં. આ લસણ હે ને, ઓ લસણ જે ભાઈ રે ઘરે ટંકર નમાવતો હોય ને, પાદરું ટોકું હોય ને, ઘરે ખાવા પૂરતું લસણ લેણું હોય ને, અને કટારે મેં અઢીસો ગ્રામ લસણ આવે.
હમ.
ઓબળો પડી હોમું. આ લસણ હે ભાળો, એ આ લસણ આ દેખો, અને કટામાં એ અઢીસો ગ્રામ લસણ આવે. અઢીસો ગ્રામ લસણ આપણે વાવન તો અમે આ કતરું નેરે અંદાસી ઠા પડે, પછી ઓય વીડિયા આવતા રહીએ. પણ ઓ લસણ હે, ઓ લસણની કળી ઓ ફોડું પાડ્યું, એ ઓ ફોડું પાડ્યું, ઓ ગાલી લસણની કળી, બરાબર. એવી રીતે લસણની કળી ગાલવારી. હા, પછી આપણે મહિનો મારો પોણી રોજ અણીની આપણે આ અટે ધોવા વીસળું પોણી તો ખેરું થાય છે. જેવી રીતે રોજ અણીને અબલોટા કરબો કરવા, બરાબર. લસણ કેળો થાય ને કેળો નહીં થતું તો હું થોની ડિટેલ બતાવું. રામ રામ સા, રામ રામ.